નોટિસ મળી નોટિસ મળી એને ઉપરા ઉપરી અધિકારી કર્મચારીઓ એ લોકોને જાણ કરતા હશે, મને તો કઈ ખબર નહીં, કે હું ભગવાન તો છું નહીં મને કીધા વગર ખબર પડે. એ દબાણો તોડી નાખ્યા. એ મકાનો તોડ્યા પહેલા કેટલાક લોકોને એવું કહેવામાં આવેલું, ભાઈ સરકારી મકાન તમને બીજે ફાળવી દઈએ છીએ. તેમાંથી પચીસ ત્રીસ લોકોએ સરકારી મકાન માંગ્યા અને બીજા કોઈએ માંગ્યા નહીં. તે પચીસ ત્રીસ માટેનો ડ્રો પણ થઈ ગયો ને લગભગ એક મકાન મળી પણ ગયા. પછી સરકારે ડોક્યુમેન્ટ માંગ્યા, ભાઈ તમે અહીંયા જેટલા લોકો બે હજાર દસ પહેલાના રહો છો તો ડોક્યુમેન્ટ આપો. તેમાંથી ઇઠ્યોતેર લોકોએ ડોક્યુમેન્ટ આપ્યા અને ઇઠ્યોતેર લોકોએ એવું કહ્યું કે હા, અમે બે હજાર દસ પહેલાના રહીએ છીએ. એટલે સરકારે એ પણ તૈયારી બતાવી કે ભાઈ તમને પણ મકાન આપી દઈએ. જો અમદાવાદમાં રહું છું અને અમદાવાદની અંદર મકાન મળવું ને એ જ બહુ કાઠું કામ છે. દોસ્તો, હું આ એટલે કહું છું કે મારો સમાજ છે, મારા સમાજમાં મારે જવાબ આપવો અને સમાજ માટે ઉભું રહેવી મારી જવાબદારી છે. હવે આ બધું થયું, મને કોઈ ખબર નહીં, મને ખબર પડી કે આ પાડી દીધું છે. મેં અધિકારીઓ સાથે વાત કરી કે ભાઈ આ શું છે, એટલે કે સાહેબ મેં વારંવાર નોટિસ આપી હતી પણ કોઈ તૈયાર થતા નથી. હવે વાત એ આવે છે કે કેટલાક લોકો ત્યાં જઈને એવી વાત કરે છે કે આ મકાન અહીંયા ને અહીંયા જ બની આપશું, અમે જેસીબી ને આગળ ઊંઘી જઈશું, મુંડન કરાવી દઈશું, આ કરીશું, તે કરીશું. પણ મને એ કહો, સરકારી જગ્યાનું દબાણ કોઈ રોકાઈ શકીએ ખરા આપણે? વ્યવસ્થા એ થાય કે આને મકાન મળે. મુદ્દો એ છે મારો કે અમે મકાન અપાવવા છે અને મકાન માટે ગરીબ લોકો છે, જરૂરિયાતવાળા લોકો છે. હવે એમાંથી જે લોકોને મકાન મળ્યું છે, બીજા એવા લોકો છે ત્યાં લોકલ કે તમને ભલે મળ્યું હોય પણ તમારે જવાન નહીં, નક મારી જોગણી તમારી ઉપર મૂકીશું. કોક માતા મૂકે છે, કોક કે તને નાતબાર મૂકી દઈશું. મને એવું લાગે છે કે મારે તો અહીંથી ખસવું નથી, પણ જેને છત મળે છે એને છત મળવા પણ નથી દેવી. આવી વાત ચાલે છે. કેટલાક લોકો જમવાનું લઈ જાય છે, કેટલા દિવસ, દસ દિવસ, વીસ દિવસ, બે મહિના. હું આજે અહીં પહેલી વાર કહેવા આવ્યો છું, તમને કહેતો જઉં છું કે તમારે કોઈ કોન્ટેક્ટ હોય તો એ લોકોને સમજાવજો. ઇઠ્યોતેર લોકો માટે પૈસા ભરવાના થાય તો દસ લાખ રૂપિયા મારો ધારાસભ્ય તરીકેનો એક વર્ષનો પગાર એ લોકો માટે આપી દેવા તૈયાર છું. અને પરમ દિવસે મારો ચેક પણ આપી દેવાનો છું. ખોટા સ્ટન્ટ કરી અને બચારા ઘર વગરના થઈ જાય એના કરતા હું આજે કહું છું, અને દોસ્તો કે દસ લાખ નાની રકમ નથી, પણ આ ધારાસભ્ય તમારા કારણે બન્યો છું, તો એ પગાર તમારા માટે છે. મારો દસ લાખ રૂપિયાનો પગાર આ લોકોના મકાન લેવા માટે ભરવાનો થાય, હું પરમ દિવસે ચેક મોકલાઈ દેવાનો છું. પછી જે લોકો ભરવા આવે છે કે ના અહીંયા ને અહીંયા મકાન, તો મહેરબાની કરીને સમજાવજો, કોઈ આંદોલન કોઈ દેખાવો કરવાથી બચારાઓના મકાન નથી મળવાના. દસ દિવસ પછી ચૂંટણી જાહેર થઈ જશે, કોઈ સાંભળશે નહીં. અને મને બી કહે છે કે આ બચારા ગરીબ માણસો, એને ગરીબ માણસો મકાન વગરના થઈ જશે. એટલે મારી વિનંતી એવી છે કે કોઈ સમજાવજો છે. બીજું કમનસીબી શું કહું, હવે બધા વચ્ચે બોલું છું, મારી જોગણીઓ, મારી બહેનો ત્યાં કઈ રીતે જિંદગી કાઢે છે મેં જોયું છે. વ્યસન મુક્તિની વાત.